સાબરકાંઠા જિલ્લામાં રાજકીય ભૂકંપ સર્જાયો છે. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, હિંમતનગર વિધાનસભા લડી ચૂકેલા અને સાબર ડેરીના ડીરેક્ટર વિપુલ પટેલ સહિત તેમના અંદાજે પાંચસોથી વધુ સમર્થકો એક સાથે સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કરશે. વિપુલ પટેલ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રહી ચૂક્યા છે અને વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવાર પણ રહ્યા હતા. તેઓ વર્ષ બે હજાર છથી સાબર ડેરીમાં ડિરેક્ટર તરીકે પણ કાર્યરત છે. છેલ્લા ઘણા સમયથી તેઓ કેસરિયા કરશે તેવી અટકળો સામે આવતી હતી. આજે પ્રદેશ પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્યોના હસ્તે કેસરિયા કરશે. નરેન્દ્ર મોદીથી પ્રેરાઈ અને રામ મંદિર જેવા અનેક સારા કામો અને વિકાસને લઈ ભાજપમાં જોડાવાનું જણાવ્યું હતું.
આજે આપણા પ્રધાન સેવક અને જેને ભારતને વિશ્વગુરુ બનાવવા તરફ જે જઈ રહ્યા છે એવા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના થી પ્રેરાઈ અને જે સનાતન ધર્મ આપણે આજે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ અને એનાથી પ્રેરાઈ અને હું આજે ભારતીય જનતા પાર્ટીમાં મારા પાંચસોથી વધુ કાર્યકરો સાથે આજે સી આર પાટીલના હસ્તે, સી આર પાટીલ સાહેબના હસ્તે કમલમમાં ખેસ ધારણ કરવાનો છું.